Dwarka માં આજે અષાઢી Poonam નિમિત્તે ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું. રાજ્ય અને દેશભરમાંથી દ્વારિકાધીશની પૂનમ ભરવા આવે છે ભાવિકો. વહેલી સવારથી જ દ્વારકાધીશની એક ઝલક માટે તલપાપડ થતા ભાવિકો ભગવાનને પૂનમ અર્પણ કરી ગોમતી નદીમાં સ્નાન કરી ધન્યતા અનુભવે છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નથુ આહિર પાસેથી. આજના દિવસની પૂનમ એ સૌથી મોટી પૂનમ પણ એક રીતે ગણવામાં આવે છે, તો આજે પૂનમ પર દ્વારકાધીશ મંદિર પરિસરમાં કેવો ભક્તિમય માહોલ જણાઈ રહ્યો છે?
અમિતા, જે રીતના જન્માષ્ટમી અને હોળી ઉત્સવ હોય છે એવો જ માહોલ જે છે તે દર પૂનમે દ્વારકાના જે જગત મંદિર પર નોંધાઈ રહ્યો છે, કારણ કે જે રીતનો ભાવિકોનો પ્રવાહ જે છે તે ઉમટી પડ્યો છે, જાણે કે કૃષ્ણની દ્વારકાધીશની એક ઝલક મેળવવા માટે તલપાપડ થઈ રહ્યા છે. આ લોકો જે છે તે આ ભાવિકો છે જે તે ભગવાન કાળિયા ઠાકરના દર્શન કરીને આવી રહ્યા છે અને ધન્યતા અનુભવી છે. દર પૂનમે પૂનમ ભરવા આવે છે અને પૂનમનું ખાસું મહત્વ છે. ના માત્ર રાજ્યમાંથી પરંતુ દેશ વિદેશમાંથી લોકો પૂનમ ભરવા આવતા હોય છે. પૂનમ ભરવા આવેલા આપણે શ્રદ્ધાળુ જોડે વાત કરશું. દાદા, તમે ક્યાંથી આવ્યા છો અને
અમે ભાવનગર જિલ્લા મહુવામાંથી આવીએ છીએ અને દર પૂનમ ભરવા આવીએ છીએ, પણ આ વખતે માહોલ એકલા છે ને દર્શન બહુ સરસ થયા છે અને વરસાદ હતો પણ અત્યારે પાણી બધે ઓસરી ગયા છે અને અમને દર્શન સરસ થઈ ગયા છે. ગોમતી ઘાટમાં પણ અમે નાહ્યા છીએ. ગોમતી ઘાટમાં નવા નીર આવ્યા છે, એમાં સ્નાન કરવાની પણ બહુ મજા આવી છે.
દાદા, કેટલા વર્ષથી આ પૂનમ ભરવા આવો છો અને ભગવાન ઉપર કેવી શ્રદ્ધા?
અમે પંદર મહિનાથી આવીએ છીએ. હું, અમારો બાબુ, એનાથી નાનો બાબુ, ત્રણ પેઢીથી અમે અહીંયા દર્શન કરવા આવીએ છીએ દર પૂનમે. કદાચ કોઈ એવા કામકાજ આવી જાય તો ના આવીએ, પણ દર પૂનમે અમને દર્શન સાક્ષાત ભગવાનના દ્વારકાધીશના દર્શન થાય છે.
દર પૂનમે ભગવાન કાળિયાધીશના દર્શન થાય છે. ક્યાંથી આવો છો અને કેટલા સમય?
હું જામનગરથી આવું છું. આઠ થી દસ વર્ષથી અહીં પૂનમ દર પૂનમે આવું છું અને દ્વારકાધીશના દર્શન કરું છું અને બહુ મજા આવે છે મને, બરોબર.
ભગવાન ઉપર કેટલો ભરોસો?
અને ભગવાન ઉપર ભરોસો, ત્યાં સૃષ્ટિ ચાલી રહી છે, એના વગર તો આ દુનિયામાં કઈ છે જ નહીં. સમજે, ભગવાન થકી જ છે અને ભગવાન સિવાય કે આ દુનિયામાં કઈ હોતું નથી.
અચ્છા, દાદા ક્યાંથી આવો છો?
બનાસકાંઠાથી.
બનાસકાંઠાથી. કેટલી કેટલી પૂનમ ભરી?
હો પૂનમ ભરી.
શું પૂનમ ભરી? અરે, ભગવાન ઉપર કેટલો ભરોસો? શું કહેશો ભગવાનની આસ્થા વિશે?
ભગવાન આ જગતમાં સૌનું ભગવાન દ્વારિકાધીશ જય જયકાર કરે, સૌનું આરોગ્ય સારું રાખે, સૌના હૃદય કમળ સારા રાખે, સૌને સત્ય બુદ્ધિ આપે એવી દ્વારકાધીશ ભગવાનની જય.
ક્યાંથી આવો છો તમે?
બનાસકાંઠા ધાનેરાથી.
અચ્છા, ત્યારે કેટલી પૂનમ ભરી અને કેવો રહ્યો, ભગવાનના દર્શન કર્યા?
આ બીજી પૂનમ રહીને બહુ સારા રહ્યા દર્શન.
અરે ભગવાન,
અમારા પીઠાધીશ્વર ભગવતી ભગવતીબાઈના દર્શન સાનિધ્યમાં દર્શન કરવાનો આજ લાવો મળ્યો.
જે રીતના અમિતા, ભક્તો જે છે તે ના માત્ર દ્વારકા, ના માત્ર રાજ્ય પર દેશ વિદેશમાંથી આવી રહ્યા છે. દર પૂનમે ઘોડાપૂર ઉમટી પડે છે ભાવિકોનું. ભગવાન કાળિયાધીશના દર્શન કરી ત્યારબાદ ગોમતીમાં જે સ્નાન કરી, એટલે કે ગોમતીમાં ડૂબકી લગાવી ધન્યતાનું ભાથું જે બાંધી અહીંથી પરત જાય છે અને પાછી પૂનમે આવવાનો વાયદો ભગવાન સમક્ષ કરે છે.
જી જી.
જી અનિતા.